વાલિયાથી નેત્રંગ અને અંકલેશ્વરને જોડતા ધૂળિયા માર્ગનું આજરોજ સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં વાલિયા ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નેત્રંગ વાલિયા અંકલેશ્વર માર્ગ ચોમાસાની સિઝનમાં અત્યંત બિસ્માર બન્યો છે, જે માર્ગના નવીનીકરણની મંજૂરી થઈ ગઈ છે. અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતા 37 કિલોમીટરના માર્ગના સમારકામ માટે રૂપિયા 50 કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરવામાં આવ્યું છે. અત્યંત મહત્વના આ માર્ગનું આજરોજ વાલિયાની રામેશ્વર સોસાયટી પાસે સંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે આજે 1 કલાકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, તલોદરા ગામના આગેવાન દિનેશ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવા, ભાજપના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નેત્રંગથી અંકલેશ્વર રસ્તાનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો. ઘણા વર્ષોથી આ રસ્તો બિસ્માર હાલતમાં હતો, એટલે રાજ્ય સરકાર દ્વારા આ રસ્તાનું મંજૂર કરવામાં આવ્યો હતો. એટલે આજના દિવસે હું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં અમારા આદરણીય સંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મારુતિસિંહ અટોદરિયા અને અમારા ભરૂચ જિલ્લાના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા અને ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના કાર્યકર્તાઓ અને સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને હું જાહેર જનતાને અપીલ કરું છું કે આ રસ્તો બને તો ટ્રાફિકની જે સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યાની અંદર જેમ બને તેમ સહયોગ આપે અને કોન્ટ્રાક્ટર જે કંઈ છે એને બનાવવા માટેની, એને ટ્રાફિકની અંદર કોઈ સમસ્યા નહીં આવે અને આ 3થી 4 મહિનાની અંદર આ રસ્તો નેત્રંગ વાલિયાથી અંકલેશ્વર સુધીનો રસ્તો બની જશે એવું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું. અસ્તુ.
આજે અંકલેશ્વરથી વાલિયા અને વાલિયાથી નેત્રંગ સુધી સ્ટેટ હાઈવેના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં હતો છે અને એના કારણે આ રોડ પરથી જનારા આવનારા લોકો ખૂબ જ હેરાન થતા હતા. એને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે રસ્તો મંજૂર કર્યો છે.
અને જેને આનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું હતું. આ રસ્તા તૂટવા પાછળનું એક જ કારણ છે કે આ વર્ષે અતિ ભારે વરસાદ થયો. અતિ ભારે વરસાદ અને તેમાં ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે ખાણ ખનીજની ઘણી લીઝો, રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા હેવી વાહનો, ઓવરલોડ ગાડીઓ જવાના કારણે રસ્તો તૂટી ગયો હતો. ભારે વરસાદ અને ઓવરલોડ ગાડીઓ જવાના કારણે આ રસ્તા તૂટે છે. આજે મેં જાહેરમાં જે અપીલ કરી બધાને, તંત્રને જોડાયેલા લોકોને, રસ્તો બનશે, સારો જ બનશે, સરકારના ગાઈડલાઇન મુજબ એસ્ટિમેટ પ્રમાણે જ બનવાનો છે. પણ પછી પણ જે ધ્યાન આપવું જોઈએ એ બધા જ લોકોએ ધ્યાન આપવું પડે. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, આરટીઓ હોય કે પછી જે પણ હોય, એ બધા જ લોકોએ ધ્યાન આપવું પડે, કારણ કે સરકાર વારંવાર રસ્તો નથી બનાવી આપવાની અને રસ્તો તૂટ્યા પછી આપણે કોઈના ને કોઈના માથે ઢોળી દઈએ છીએ.